લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો છો, ટ્રાફિક છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં ચડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો અંદર જઈશું મિત્રો અને બાપાના દર્શન કરાવીએ. તો આજનું ટ્રાફિક જોઈ શકો કે આજે થોડીક વધારે ટ્રાફિક છે રોજ કરતાં. તો સૌપ્રથમ મિત્રો આપણે કાળભૈરવના દર્શન કરાવીએ. તો આજના કાળભૈરવના લાઈવ દર્શન જોઈ શકો છો. જય કાળભૈરવદા. કાળભૈરવદાના આજના સુંદર મજાના લાઈવ દર્શન. પછી સમાધિ મંદિર, ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાય છે મિત્રો. આ છે કાળભૈરવદાનું મંદિર. સામે પણ ટ્રાફિક જોઈ શકો, ટ્રાફિક છે ત્યાં. તો ગાંધી મંદિર જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો, ગાંધી મંદિર આવી જાય છે મિત્રો. તો ટ્રાફિક જોવા નથી મળતી મિત્રો ત્યાં. નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના બાપુના. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ગાંધી મંદિરના. ચંદ્રેશભાઈ બાપસ્તરામભાઈ, ધર્મેશભાઈ બાપસ્તરામભાઈ. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, અહીંથી આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીએ છીએ. સારું સાહેબ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવે મિત્રો. રમેશભાઈ સોલંકી બોટાદથી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાને તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:20 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ક્યારેક વહેલા મોડું 5-10 મિનિટ થઈ શકે મિત્રો. બાકી રેગ્યુલર આપણે રોજ બાપાના દર્શન કરાવીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો. તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ છે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે કે જ્યાં બાપાની સમાધિ આપવામાં આવી છે મિત્રો. તો બાપાની સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
વાલવા ગૌરીબેન બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ. આ બાજુથી તમે મિત્રો જોઈ શકો કે મંદિરનો નજારો સુંદર મજાનો લાગી રહ્યો છે. ધજા સુંદર મજાની ફરકી રહી છે બાપાની. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અહીંથી આપણે ધીમે ધીમે આગળ જઈશું. નીરુભાઈ જોશી બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, સુંદરેશભાઈ બાપા સીતારામભાઈ, બાપાની મોજ ભાઈ. તો અહીંથી આપણે ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના દર્શન કરાવીશું મિત્રો. આ બાજુથી જોઈ શકો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. ધ્યાન મંદિર એટલે મિત્રો કે જ્યાં બાપા છે બેસીને વડની નીચે ધ્યાન ધરતા, તો તેમના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વડની અંદર છે બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંયા મિત્રો જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી. તો આમાં મિત્રો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું, સુંદર મજાના બાપાના લાઈવ દર્શન થશે મિત્રો, જોઈ શકો છો. પરમાર મહેશભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો આ વડની અંદર છે ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. પછી તમારી જે જોવાની શક્તિ મિત્રો. તો તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. લાલજીભાઈ ચાવડા બાપા સીતારામભાઈ. મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ચાલો આગળ જઈશું અને ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીશું. તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો કે અહીંયા કંકોત્રી આવેલી છે બાપાને.
બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. બધા જ મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જે મિત્રો ચેનલમાં પહેલી વાર છે તેમને જણાવી દેવી કે આપણી ચેનલમાં તમે મિત્રો પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે છે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:20 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે રોજ સવારે, સાંજના અને સાંજે ત્રણેય ટાઈમમાં બાપાના દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઈશ્વરગીરી રાધનપુરથી બાપા સીતારામભાઈ આજે લાઈવમાં લેટ છે મિત્રો. બધાને કહેજો બાપા સીતારામ. ધવલભાઈ નિમાવત બાપા સીતારામભાઈ, બધા જ મિત્રોને બાપા સીતારામ. તો મિત્રો, ઉપર છે તમારી મોબાઈલની જમણી બાજુ છે. ચાલો મિત્રો, તો આજનો એટલો જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભરાત્રી મિત્રો.